જાગી જાજો વિસાવદરની જનતા, કારણ કે હવે તમારા ધારાસભ્ય જાગ્યા છે. ચૂંટણીના તાલે ઝૂમવા રહેજો તૈયાર, કારણ કે હવે ચૂંટણી આવી શકે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. બે હજાર બાવીસથી તમારા શહેરનો વિકાસ અટકી ગયો હતો એવું તમારા ધારાસભ્ય કહી રહ્યા છે, એટલે જ બે હજાર પચીસમાં કદાચ વિકાસ થઈ જશે વિસાવદરનો એવું ધારાસભ્ય માની રહ્યા છે. હર્ષદ ribadiya ફરી એકવાર ચૂંટણીને વેગ આપી શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર અહેવાલ, આવો સાથે મળીને જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. વિસાવદરમાં ફરી એક વખત ચૂંટણી થઈ શકે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. બે હજાર બાવીસથી ખાલી પડેલી સીટ હવે બે હજાર પચીસમાં ભરાઈ શકે તેવી તૈયારીઓ જોવા મળી રહી છે. બે હજાર બાવીસમાં હર્ષદ ribadiya સામે bhupat bhayani જીત્યા હતા અને હર્ષદ ribadiyaએ કોર્ટમાં પિટિશન ફાઇલ કરી હતી. આ પછી મામલો કોર્ટના થાળે હતો એટલે ત્રણ વર્ષ ચૂંટણી થઈ શકી નહીં અને વિસાવદરમાં કોઈ પણ ધારાસભ્ય હતા નહીં. ત્યારે થોડાક સમય પહેલા જ amit shah ગુજરાતમાં આવે છે અને સૂત્રોના જણાવ્યા મુજબ તે હર્ષદ ribadiyaને મળે છે અને હર્ષદ ribadiyaને મનાવે છે કે પોતાની પિટિશન ફાઇલ પાછી લે અને ચૂંટણી માટે તૈયાર રહે. ત્યારે હર્ષદ ribadiyaએ મંગળવારે પોતાની પિટિશન ફાઇલ પાછી ખેંચી હતી અને એટલે જ હવે આપણને વિસાવદરમાં ફરી વખત ચૂંટણી થઈ શકે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે અનેક સવાલો આપણી સામે પેદા થાય છે, કારણ કે હર્ષદ ribadiya એવું કહી રહ્યા છે કે મારા વિસાવદરનો વિકાસ અટકી રહ્યો હતો એટલે હું આ પિટિશન ફાઇલ પાછી ખેંચું છું. તો શું બે હજાર બાવીસથી બે હજાર પચીસમાં વિસાવદરની જનતા ક્યાંય આંટા મારવા ગઈ હતી? શું વિસાવદરમાં ત્રણ વર્ષ માટે ધારાસભ્યએ એવો ગેપ લીધો હતો કે પોતે ક્યાંય અભ્યાસ કરવા જાય કે વિકાસ કઈ રીતે થઈ શકે? અને સૌથી મોટો સવાલ, હર્ષદ ribadiya પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા છે અને એ સમયના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય bhupat bhayani પણ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવ્યા છે. ત્યારે ભાજપ હર્ષદ ribadiya કે bhupat bhayani બેમાંથી કોને સીટ આપે છે? જો કે ઘી ઢોળાય તોય ખીચડીમાં જ છે, આવી પરિસ્થિતિ થઈ શકે છે. ત્યારે હવે આપણે જોવાનું રહ્યું કે ભૂપત ભાયાણીને સીટ મળે છે કે હર્ષદ ribadiyaને, અને વિસાવદરનો વિકાસ કઈ રીતે કેવી રીતે થાય છે. આવા સમગ્ર અહેવાલો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી અમને આપો રજા. navajivan news સાથે તમે જોડાયેલા રહો અને અમને સહકાર આપો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.